Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બેકરીમાં મળે તેવી નાનખટાઈ. આ નાનખટાઈ આપણે ઇડલી સ્ટેન્ડમાં બનાવવાના છીએ. ઇડલી સ્ટેન્ડમાં નાનખટાઈ કઈ રીતે બને છે તેની બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે પૂરો વીડિયો જોતા રહેજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી નાનખટાઈ, અને તે પણ ઇડલી સ્ટેન્ડમાં. બેકરીમાં મળતી નાનખટાઈ જેવી જ નાનખટાઈ આજે આપણે ઘરે બનાવવાના છીએ. આ નાનખટાઈ ઓવન વિના અને ઇડલી સ્ટેન્ડમાં બનવાની છે. કુરકુરી અને કરારી આ નાનખટાઈ જોઈ શકાય છે કેટલી સરસ તૈયાર થઈ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ઇડલી સ્ટેન્ડમાં નાનખટાઈ. અહીં એક કપ ખાંડ લીધી છે, તેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈએ અને સાથે ત્રણ ઇલાયચી લીધી છે, તેના ફોતરા કાઢી અને તેને આપણે ખાંડની અંદર જ એડ કરી દઈએ. અને હવે ખાંડનો આપણે બારીક પાવડર બનાવી લઈએ. હવે લઈશું આપણે એક બાઉલ અને બાઉલની અંદર આપણે અડધો કપ દેશી ઘી ઉમેરી દઈશું. અને આ ઘી રૂમ ટેમ્પરેચરવાળું ઘી છે, આપણે ફ્રીજમાં રાખેલું નથી. નાનખટાઈ બનાવવા માટે રૂમ ટેમ્પરેચરવાળું ઘી હોય ને એ જ લેવાનું છે, પીગાળવાનું નથી. અડધો કપ દેશી ઘી અને તેની સાથે આપણે એક કપ દળેલી ખાંડ કે જેમાં આપણે એલચી પણ ઉમેરેલી છે. નાનખટાઈમાં એલચીનો ફ્લેવર બહુ સરસ આવે છે. હવે આપણે આ ખાંડ અને ઘીને સરસ રીતે મિક્સ કરી લઈએ, ફેટી લઈએ. આઠથી દસ મિનિટ આ રીતે ફેટવાનું છે, એટલે આ બેટર છે ને ખાંડ અને ઘીનું એ ફ્લફી બની જાય અને તેનો કલર એકદમ વ્હાઈટ બની જાય ત્યાં સુધી આપણે ફેંટવાનો છે. આ રીતે એકદમ સરસ રીતે આપણે આઠેક મિનિટ જેટલું ચલાવતા જઈશું અને ચલાવી લીધા પછી આપણે કેવું આ બેટર રાખવાનું છે તે પણ હું તમને ચેક કરીને બતાવીશ.
આઠથી દસ મિનિટ આ રીતે સતત આપણે ફેંટીશું ને એટલે જોઈ શકાય છે આ બેટર છે એકદમ ક્રીમી થઈ ગયું છે અને ફ્લફી થઈ ગયું છે. આવું બેટર આપણે કરવાનું છે. હવે હું તમને ચેક કરીને બતાવું છું કે બેટર તૈયાર થયું છે કે નહીં એ કેવી રીતે આપણને ખબર પડે. તો તેના માટે આપણે એક બાઉલમાં પાણી લેશું અને તેની અંદર આ થોડો આ ક્રીમી ભાગ નાખીશું. જુઓ, પાણીની ઉપર આવી જાય ને એટલે આપણે સમજવું કે બેટર નાનખટાઈ બનાવવા માટે પરફેક્ટ છે. અહીં બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે મેંદો અને લોટ ઉમેરીશું. આપણે આ નાનખટાઈ મેંદાની બનાવવાની છે, તો લોટને આપણે મેંદાને અને લોટને આપણે ચાળવાના છે. આપણે એક વાટકીના માપથી મેંદો લીધો છે. જેટલી ખાંડ તેટલો મેંદો. આપણે એક વાટકી ખાંડ, એક વાટકી મેંદો અને અડધી વાટકી ઘી, તેને આપણે ચાળી લઈએ. આ લોટને ચાળવા બહુ જરૂરી છે, તો જ નાનખટાઈ એકદમ સરસ બનશે. બે ટેબલ સ્પૂન ચણાનો લોટ અને બે ટેબલ સ્પૂન સૂજી. સૂજી તમે બારીક કે જાડી કોઈ પણ લઈ શકો છો. અને હવે આપણે એક પિંચ મીઠું એડ કરી દઈએ અને અડધી teaspoon baking powder. Baking powder ન હોય તો બેકિંગ સોડા પણ તમે લઈ શકો છો. બધું આ રીતે ચાળવામાં જ એડ કરી દેવાનું. અને હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ, લોટ અને તૈયાર કરેલું ક્રીમી મિક્સચર. સૌથી પહેલાં આપણે આ રીતે મિક્સ કરી લઈએ. આ નાનખટાઈ માર્કેટમાં મળે ને તેવી જ નાનખટાઈ બનવાની છે. અને આ નાનખટાઈ આપણે ઇડલી સ્ટેન્ડમાં બનાવવાના છે. ઇડલી સ્ટેન્ડ તો બધાના ઘરમાં હોય જ છે, એટલે ઓવનની પણ જરૂર નથી અને આપણે ઇઝીલી ઇડલી સ્ટેન્ડમાં આ નાનખટાઈ બનાવી શકીએ. આ રીતે મિક્સ કરી લીધા પછી હવે હાથની મદદથી લોટ તૈયાર કરીશું. અને આ લોટ તૈયાર કરવામાં આપણે લોટ જે રીતે રોટલીનો કે બાંધીએ ને એ રીતે નથી ભાર દઈને કરવાનો, પણ પોલા હાથે આ રીતે બધું લોટને ભેગો કરી લેવાનો છે. અને મેં બતાવેલા આ મેજરમેન્ટ પ્રમાણે કરશો ને તો નાનખટાઈ બહુ સરસ બનશે. માર્કેટમાંથી પણ લાવવાની જરૂર ન પડે તેવી નાનખટાઈ તરત જ ઘરે તૈયાર થાય છે. વધારે ભાર આપ્યા વિના આપણે લોટને માત્ર આ રીતે એકઠો જ કરવાનો છે. આમાં દૂધ કે કાંઈ એડ કરવાનું નથી.
આ નાનખટાઈ બનાવવામાં જે આપણે મિક્સચર તૈયાર કર્યું ને ખાંડ અને ઘીનું, તેને ફેંટવાની જ ખૂબી છે. એ જેમ વધારે સરસ ફેંટીએ ને તેમ જ નાનખટાઈ આપણી સરસ બનશે. અને બધું મેજરમેન્ટ યાદ રાખવાનું બધી વસ્તુનું, બેકિંગ પાવડર, મેંદો, સૂજી અને બેસનનું, અને સાથે સાથે ઘી. હવે આ લોટ તૈયાર થઈ ગયો છે, તેને આપણે દસ મિનિટ માટે ફ્રીજમાં રાખી દઈએ. અહીં આપણે આ ઇડલી સ્ટેન્ડનું પેન છે, તેની અંદર મીઠું મૂકેલું છે નીચે, અને આપણે ગેસને સ્ટાર્ટ કરી દઈએ અને આઠથી દસ મિનિટ આપણે પ્રીહીટ થવા દઈએ. ગેસ ઉપર આપણે પેનને પ્રીહીટ થવા મૂક્યું છે અને અહીં દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ મિશ્રણને ખોલીએ. મિશ્રણને આ રીતે હળવા હાથેથી થોડું મિક્સ કરી લઈએ અને નાનખટાઈ એક જ સરખા શેપની બને તેના માટે એક કોઈ પણ આપણે મેજરમેન્ટનો કોઈ સ્પૂન લઈ લઈએ આવો, અને એક જ માપની બને ને તો સરસ લાગે. આ રીતે આપણે ગોળા તૈયાર કરી લઈએ. એક જ સરખા માપની બનશે ને તો બહુ સરસ લાગશે. એટલે એક જ સરખા માપના આ રીતે આપણે સૌથી પહેલાં ગોળ લાડુ જેવો શેપ આપી દઈએ. અહીં નાનખટાઈનો ગોળ શેપ આપી દીધા પછી આપણે લઈશું ઈડલીનું સ્ટેન્ડ. ઈડલીના સ્ટેન્ડને મેં ઘીથી ગ્રીસ કરેલું છે, તેની ઉપર આપણે આ એક એક બોલ મૂકતા જઈએ અને તેની ઉપર આપણે બદામની અને કાજુની કતરણથી ગાર્નિશ કરીશું. આ રીતે પ્રેસ કરી દેવાનું ઉપર. પિસ્તાથી પણ કરી શકાય, પણ હું બદામથી અને કાજુથી કરીશ.
અહીં પેન દસ મિનિટ પછી પ્રીહીટ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર નાનખટાઈ ગોઠવીશું. નાનખટાઈ કઈ રીતે ગોઠવીશું તે પણ હું તમને બતાવું છું. સૌથી પહેલાં આપણે એક નીચે સ્ટેન્ડ મૂકીશું અને આ સ્ટેન્ડમાં આપણે નાનખટાઈ મૂકીશું નહીં, કેમ કે નીચે મૂકીશું ને તો નાનખટાઈ ઓવરકુક થઈ જશે. ઉપરના સ્ટેન્ડમાં આપણે નાનખટાઈ મૂકવાની છે. નાનખટાઈ મૂકી દીધા પછી આપણે ઢાંકી દેશું અને પાંત્રીસથી ચાલીસ મિનિટ આપણે સ્લો ફ્લેમ પર આપણે કૂક થવા દઈશું. ગેસના નાના બર્નર પર અને સ્લો ફ્લેમ પર કૂક થતાં મને આ નાનખટાઈને ચાલીસ મિનિટ થઈ છે. હવે આપણે જોઈએ, વચ્ચે વચ્ચે હું ચેક પણ કરતી ગઈ હતી. જુઓ, ચાલીસ મિનિટ પછી નાનખટાઈ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, જોઈ શકાય છે. અને હવે આ નાનખટાઈને આપણે સાઈડમાં ઠંડી થવા રાખી મૂકીએ અને ત્યાર પછી આપણે સર્વિંગ કરીશું. ઠંડી થયા પછી નાનખટાઈને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. ઇડલી સ્ટેન્ડમાં બનેલી આ નાનખટાઈનો વીડિયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું આવી જ એક નવી રેસીપી સાથે.